ડભોઈ લેઉવા પટેલ વાડી ખાતે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ ડભોઈ નગર વિસ્તારનો યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મત વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડભોઈ ભાજપ સંગઠન દ્વારા નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે એક થઈ જનસેવાના કાર્યોમાં લાગી જવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસનો છેડો ફાડી 50 ઉપરાંત યુવકો ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જશુભાઈ રાઠવા દ્વારા તમામ કાર્યકર્તાઓને આવકાર્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ નવા વર્ષ નિમિત્તે ઠેર ઠેર સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ ડભોઈ દર્ભાવતી ખાતે લેઉવા પટેલ વાડી ખાતે નગરનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, છોટાઉદેપુર વિસ્તારના સાંસદ જશુભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નગરના તમામ ભાજપના આગેવાનોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે આ સ્નેહમિલન કાર્યક્રમની અંદર કોંગ્રેસનો છેડો ફાડી 50 ઉપરાંત યુવકો ભાજપમાં જોડાયા હતા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખેસ ધારણ કર્યો હતો. તમામ નવા આવેલા કાર્યકર્તાઓને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આવકારવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ તેમજ મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના સંયોજક અમિતભાઈ સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ ડભોઈ નગર ખાતે નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ સ્નેહમિલન સમારંભમાં આજે દેવ ઉઠી અગિયારસ હોવા છતાં ઉપસ્થિત રહ્યા છે. આજે ઘણા આગેવાન, કાર્યકરો, યુવાનો ભારતીય જનતા પક્ષમાં જોડાયા પણ છે. લઘુમતી કોમના યુવાનો, આદિવાસી કોમના યુવાનો અને અન્ય પાર્ટીમાંથી આગેવાન, કાર્યકરો પણ આજે ભારતીય જનતા પક્ષમાં આ સ્નેહમિલન સમારંભમાં જોડાયા છે. હું તમામને દિલથી આવકારું છું. ભાજપ એક પરિવાર છે અને પરિવારમાં એક લોકોને તમામને યોગ્ય રીતે આવકારવામાં આવશે અને એમને સ્થાન યોગ્ય રીતે આપવામાં આવશે. સાથે સાથે જે સ્નેહ મિલન સમારંભ છે એમાં પધારેલા સૌને સંવત 2082નું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરું છું કે જે કાર્યકરો, આગેવાનો અહીંયા પધાર્યા છે, જોડાયા છે, એમની મનોકામનાઓ પ્રભુ પૂરી કરે અને નવું વર્ષ એમના માટે માઇલસ્ટોન બનીને આવે એ જ અભ્યર્થના. આપના મારફત ડભોઈ નગરના તમામ નાગરિકોને પણ નવા વર્ષની શુભેચ્છા. આભાર.